રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ બે હજાર રૂપિયાની નોટને સર્ક્યુલેશનમાંથી પાછી ખેંચી લેવાનો નિર્ણય કર્યો છે, પરંતુ હાલની નોટો અમાન્ય નહીં બને ત્યારે આ મામલે વેપારી વર્ગ પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે હીરા ઉદ્યોગ પર બે હજાર રૂપિયાની નોટ બંધીના કારણે ચોક્કસપણે મુશ્કેલી ઊભી થશે તેવું હીરા ઉદ્યોગપતિએ જણાવ્યું હતું. રૂપિયા બે હજારની નોટ પાછી ખેંચવાની આરબીઆઈ દ્વારા જાહેરાત કરાતા જ અનેક લોકોમાં ચર્ચા જોવા મળી રહી છે. ત્યારે ઉદ્યોગપતિઓ પણ આ મામલે નિવેદનો કરી રહ્યા છે. સુરતના ડાયમંડ ઉદ્યોગપતિ અને પૂર્વ ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ તથા જીજેઈપીસીના ચેરમેન દિનેશ નાવડિયાએ જણાવ્યું હતું કે ભારત સરકાર અને આરબીઆઈ દ્વારા બે હજાર રૂપિયાની નોટ અંગે મહત્વનો નિર્ણય લેવાયો છે. કોઈપણ સરકાર પોતાના દેશના અર્થતંત્રના વિકાસ માટે નિરંતર કાર્ય કરતી હોય છે. સરકારના નિર્ણયો અર્થતંત્રને મજબૂત કરવા માટે જ હોય છે. તેના જ ભાગરૂપે બે હજાર સોળમાં ભારત સરકારે રૂપિયા પાંચસો અને એક હજારની નોટ બંધ કરી હતી અને નવી નોટનું ચલણ શરૂ થયું હતું. એ નિર્ણયને પગલે દેશમાં ખૂબ જ અફડાતફડી ફેલાઈ જવા પામી હતી. લોકો પરેશાન પણ ખૂબ જ થયા હતા. જો કે હાલ જે બે હજાર રૂપિયાની નોટ અંગેનો નિર્ણય લેવાયો છે તેમાં ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીની છૂટ અપાઈ છે. આ ઉપરાંત આરબીઆઈ દ્વારા દરેક બેંકને એવો આદેશ પણ કરાયો છે કે વીસ હજાર રૂપિયાના જથ્થામાં લોકો દ્વારા જે નોટ જમા કરાવાય તેને સ્વીકારી લેવી અને બદલામાં તેમને નવી નોટો આપવી. આ નિર્ણયને સમજીએ તો નોટનું આયુષ્ય ત્રણથી ચાર વર્ષ જેટલું હોય છે. બે હજાર સત્તરના વર્ષમાં બે હજારની નવી નોટ બજારમાં આવી. હવે તેને પાંચ વર્ષ પૂર્ણ થતાં નવી પોલિસી દ્વારા નવું ચલણ માર્કેટમાં આવશે તેવો રિઝર્વ બેંકનો નિર્ણય છે. તો વધુમાં તેમણે જણાવ્યું હતું કે પ્રથમ તો આ નિર્ણયના કારણે નાની મોટી ઘણી મુશ્કેલીઓ ઊભી થશે, પરંતુ બે હજાર સોળમાં લોકોએ જે હાલાકી ભોગવી હતી તે સ્થિતિ અત્યારે નહીં ભોગવવી પડે. સરકારે બે હજાર રૂપિયાની નોટને જમા કરાવવા માટે ઘણી છૂટછાટ આપી છે. આ નિર્ણયના કારણે ખાસ કરીને નાના માણસો, જે લોકો રોજનું રોજ કમાય છે, તેમને જો બચત સ્વરૂપે બે હજાર રૂપિયાની નોટને સાચવવી હોય તો એ લોકોને મુશ્કેલી ઊભી થઈ શકે છે.
બે હજાર સોળની અંદર એનડીએ સરકારે ભારતના અર્થતંત્રને વેગવંતુ બનાવવા માટે અને અર્થતંત્રની અંદર ડુપ્લિકેટ ચલણની નોટોનું પ્રમાણ વધી જવાના કારણે એક હજાર અને પાંચસોની નોટને બંધ કરવાનો નિર્ણય કરેલો. આ તાત્કાલિક અસરથી અમલમાં આવશે એવી જાહેરાતના કારણે સમગ્ર ભારતની અંદર અફડાતફડીનું વાતાવરણ થઈ ગયેલું. નાનાથી મોટા માણસ સુધીને તમામ લોકોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ ગઈકાલે એનડીએ સરકાર અને રિઝર્વ બેંક દ્વારા જે પ્રમાણે જાહેરાત કરવામાં આવી છે, ત્રેવીસ મેથી ત્રીસ સપ્ટેમ્બર સુધી કોઈપણ બેંકની અંદર બે વીસ હજારના જથ્થા સાથે એની એમાઉન્ટ સાથે લોકો રકમ જમા કરાવી શકશે. તેમજ બે હજારની નોટ જમા કરાવીને સામે નવી નોટ એટલે પાંચસોની નોટ પણ રિઝર્વ બેંકને અથવા બાકીની અન્ય બેંકોમાંથી તમને મળી શકશે. આ નિર્ણય સરકાર અથવા રિઝર્વ બેંકના કારણે લેવાયેલો લેવાયેલો નિર્ણય છે. આ નિર્ણય પાસ નિર્ણય પાછળનો આશય કે નોટ બે હજાર સોળની અંદર બે હજારની નોટ છપાયેલી, નોટની આયુષ ચારથી પાંચ વર્ષની હોય છે. આ એક રીઝન આપવામાં આવ્યું હતું અને બાકીનું રીઝન એ છે કે જે સર્ક્યુલેશન રિઝર્વ બેંક દ્વારા બે હજારની નોટ છાપવામાં આવી છે એટલું સર્ક્યુલેશન માર્કેટની અંદર એનો યુઝ નથી, દેખાતું નથી. પરંતુ આ નિર્ણયના કારણે મારું ચોક્કસ માનવું છે કે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર આવી કોઈ મોટી ઇફેક્ટ નહીં પડે. નાના નાના વેપારો જે થતા હોય છે, આમ તો ડાયમંડ ઇન્ડસ્ટ્રી સોએ સો ટકા બેંક આધારિત ઇન્ડસ્ટ્રી છે, સો ટકા લીગલી ઇમ્પોર્ટ થાય છે અને બાકીનું એક્સપોર્ટ પણ બેંકના આધારિત એક્સપોર્ટ લીગલી એક્સપોર્ટ થતું હોય છે. ઇન્ટરનલ વ્યવહારોની અંદર ખાસ કરીને ભાવનગર, અમરેલી, રાજકોટ, મહેસાણા આવા વિસ્તારોમાં જ્યાં નાના કારખાનાઓ ચાલે છે અને નાનું નાનું ટ્રેડિંગનું કામ થાય છે, ત્યાં બેંકમાંથી ઉપાડેલા પૈસા લઈને લોકો ત્યાં ખરીદી કરવા માટે જતા હોય છે અને બેંકમાંથી બે હજારની નોટ એટલે જથ્થો ખૂબ ઓછો હોય એટલે લઈ જવામાં સરળતા થાય. હવે આ બે હજારની નોટને એન્ટિટીને જે પાછી ખેંચવાની વાત છે એના કારણે લોકોને થોડી મુશ્કેલી પડશે આવા ગામડાઓમાં જઈને ખરીદી કરવા માટે.
ખાસ તો ગુજરાતી ડાયમંડ ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો દૈનિક થતા નાના નાના વ્યવહારો કરતા નાના વેપારીઓની નાના વ્યાપાર કરતા ગુજરાતના વેપારીઓ પાસે નોટનો થપ્પો થશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.